નમસ્કાર. આપણે સૌ સાંભળતા આવ્યા છીએ અને અનુભવીએ પણ છીએ કે જળ છે તો જ જીવન છે. પાણી વગર તો એમ કે પૃથ્વી પર જીવનની કલ્પના જ શક્ય નથી.
બિલકુલ.
આજે આપણે આપણા દેશ ભારતના જળ સંસાધનો વિશે થોડી ઊંડી વાત કરવાના છીએ.
હા, ખરેખર પાણી એક એવું સંસાધન છે જેનો બીજો કોઈ વિકલ્પ જ નથી. પીવાથી લઈને આ, ખેતી અને ઉદ્યોગો સુધી આપણું બધું જ એના પર નિર્ભર છે.
અને આપણી આજની ચર્ચા મુખ્યત્વે ધોરણ દસના પાઠ્યપુસ્તકની માહિતી પર આધારિત છે. અમારો હેતુ એ છે કે આ જે માહિતી છે એને રસપ્રદ રીતે રજૂ કરીએ, જેથી ખાસ કરીને જે સોળ સત્તર વર્ષના યુવા શ્રોતાઓ છે એમને પણ મજા આવે અને અ, અને સમજાય કે આ પાણી ક્યાંથી આવે છે, આપણે એનો ઉપયોગ કેવી રીતે કરીએ છીએ, અછત કેમ છે અને એને બચાવવા શું કરી શકીએ.
હમ બરાબર. તો ચાલો શરૂઆત જ પાણીના મહત્વથી કરીએ. જો, પાણી ફક્ત પીવા માટે જ નહીં પણ આખી સજીવ સૃષ્ટિને ટકાવી રાખવા માટે એમ કે અનિવાર્ય છે.
હા.
દેશની સમૃદ્ધિનો આધાર ખેતી છે અને ખેતીનો આધાર પાણી છે. એ સિવાય ઘર વપરાશ છે, ઉદ્યોગો છે, બધે જ પાણી જોઈએ.
પણ અત્યારે તો ઘણીવાર સાંભળીએ છીએ પેલી પાણીની તંગીની વાતો. એનું શું કારણ?
હા, એનું મુખ્ય કારણ છે એક તો વધતી વસ્તી અને બીજો આપણો વિકાસ. જેમ જેમ વસ્તી વધે, નવા ઉદ્યોગો સ્થપાય, તેમ તેમ પાણીની માંગ પણ વધતી જ જાય છે.
બરાબર.
અને એ યાદ રાખવું બહુ જરૂરી છે કે પૃથ્વી પર વાપરી શકાય એવું પાણી એ મર્યાદિત છે. એનો કોઈ બીજો વિકલ્પ નથી.
હમ
પર્યાવરણની જીવંતતા પણ પાણી પર જ ટકેલી છે. એટલે પાણીનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવો એ હવે ખૂબ જ ખૂબ જ જરૂરી બની ગયું છે.
તો આટલું જરૂરી પાણી એ આપણને મળે છે ક્યાંથી? મુખ્ય સ્ત્રોત કયા ગણાય?
ભારતમાં પાણીના મુખ્ય ત્રણ સ્ત્રોત છે. પહેલું વૃષ્ટિય જળ, એટલે કે વરસાદ. બીજું પૃષ્ઠીય જળ, એટલે નદી, તળાવ, સરોવર જેવું સપાટી પરનું પાણી.
હા.
અને ત્રીજું ભૂમિગત જળ, એટલે જમીનની અંદર જે પાણી સંગ્રહાયેલું છે તે.
ઓકે, આ ત્રણેય વિશે થોડું વિગતે સમજાવો ને. જેમ કે વરસાદને મૂળ સ્ત્રોત કેમ કહ્યો?
જુઓ, પૃથ્વી પર પાણીનો મુખ્ય આધાર તો વરસાદ જ છે, બરાબર? નદીઓ હોય, સરોવરો હોય, ઝરણા કે કૂવા હોય, આ બધામાં પાણી છેવટે તો વરસાદ દ્વારા જ આવે છે. એટલે એ બધા ગૌણ સ્ત્રોત કહેવાય. મૂળ સ્ત્રોત તો વરસાદ જ.
હમ
પછી આવે પૃષ્ઠક્રિય જળ.
આ એટલે જમીનની સપાટી પર જે પાણી દેખાય છે, વહેતું હોય કે ભરાયેલું હોય. નદી, તળાવ, સરોવર, ઝરણા, સાગર પણ આમાં આવે. પણ આ બધામાં નદીઓ સૌથી મહત્વનો પૃષ્ઠીય જળ સ્ત્રોત છે.
અને પેલું ત્રીજું, ભૂમિગત જળ?
હા, ભૂમિગત જળ. જ્યારે વરસાદનું પાણી કે નદી તળાવનું પાણી જમીનમાં શોષાય, અંદર ઉતરે અને નીચે એકઠું થાય, એને ભૂમિગત જળ કહેવાય. ભારતમાં, ખબર છે, કુલ ભૂમિગત જળનો મોટો હિસ્સો, લગભગ બેતાળીસ ટકા જેટલો, ઉત્તર ભારતના જે મેદાનો છે ગંગા યમુનાના, ત્યાં મળે છે.
અચ્છા.
કારણ કે ત્યાંની જમીન કાંપવાળી અને પોચી છે, એટલે પાણી સહેલાઈથી ઉતરે. દક્ષિણ ભારતના ઉચ્ચ પ્રદેશો અને પર્વતીય વિસ્તારોમાં જમીન થોડી કઠણ હોય, એટલે ત્યાં ભૂમિગત જળનું પ્રમાણ ઓછું જોવા મળે છે.
અને આ ભૂમિગત જળનો સૌથી વધુ ઉપયોગ શાના માટે થાય છે?
સિંચાઈ માટે. સૌથી વધુ ઉપયોગ સિંચાઈ માટે થાય છે.
સિંચાઈ, આ શબ્દ તો આપણે કેટલી વાર સાંભળીએ છીએ. ભારતમાં પાણીના ઉપયોગમાં આ સિંચાઈનું મહત્વ કેટલું છે?
અરે, ખૂબ જ વધારે. કદાચ આંકડો જાણીને નવાઈ લાગશે કે ભારતમાં જેટલું પાણી વપરાય છે એમાંથી લગભગ ચોર્યાસી ટકા પાણી.
ચોર્યાસી ટકા?
હા, ચોર્યાસી ટકા પાણી માત્ર ખેતીમાં સિંચાઈ માટે વપરાય છે.
બાપરે, આ તો બહુ મોટો આંકડો કહેવાય.
હા, અને એ જ બતાવે છે કે આપણી અન્ન સુરક્ષા પાણી પર કેટલી બધી નિર્ભર છે. એમ સમજો ને કે એક કિલો ઘઉં પકવવા માટે અંદાજે પંદરસો લીટર પાણી જોઈએ.
ઓહો.
અને ડાંગર, શણ, શેરડી જેવા પાક હોય એમને તો એનાથી પણ વધારે પાણીની જરૂર પડે.
ભારતમાં આ સિંચાઈનો ઇતિહાસ કેટલો જૂનો છે? ક્યારથી ચાલે છે આ બધું?
અરે, ઘણો જૂનો. છેક બીજી સદીમાં દક્ષિણ ભારતમાં કાવેરી નદી પર ગ્રેન્ડ એનિકટ નામની એક મોટી નહેર બનાવવામાં આવી હતી.
બીજી સદીમાં?
હા, અને એ આજે પણ કાર્યરત છે. એવી જ રીતે અઢારસો ને બ્યાસીમાં ઉત્તર પ્રદેશમાં અંગ્રેજોના સમયે પૂર્વીય યમુના નહેર બની હતી. એટલે સિંચાઈ વ્યવસ્થા તો ભારતમાં સદીઓથી વિકસતી આવી છે.
અને અત્યારે હાલમાં ખેતરો સુધી પાણી પહોંચાડવા કયા માધ્યમો મુખ્ય છે?
હાલમાં સિંચાઈના ત્રણ મુખ્ય માધ્યમો છે. પહેલા નંબરે આવે કૂવા અને ટ્યુબવેલ. આ સૌથી મુખ્ય માધ્યમ છે અત્યારે.
અચ્છા.
બીજા સ્થાને નહેરો છે અને ત્રીજા નંબરે તળાવો દ્વારા જે સિંચાઈ થાય એ આવે છે.
અને આ અલગ અલગ માધ્યમો દેશના કયા ભાગોમાં વધુ જોવા મળે છે? જેમ કે નહેરો ક્યાં વધુ હોય?
નહેરો દ્વારા સિંચાઈ મુખ્યત્વે ઉત્તર ભારતમાં, જ્યાં સતલુજ, યમુના, ગંગા જેવી મોટી નદીઓના મેદાનો છે ત્યાં. અને પૂર્વ ભારતના જે દરિયાકાંઠાના વિસ્તારો છે, જ્યાં મહાનદી, ગોદાવરી, કૃષ્ણા, કાવેરી જેવી નદીઓના મુખ ત્રિકોણ પ્રદેશો છે, ત્યાં વધુ થાય છે.
અને કુવા, ટ્યુબવેલ?
કૂવા અને ટ્યુબવેલ તો જ્યાં જમીનમાં પાણી સહેલાઈથી મળે, એટલે કે કાંપના મેદાની વિસ્તારોમાં લગભગ બધે જ જોવા મળે છે.
જ્યારે તળાવો દ્વારા સિંચાઈ એ દક્ષિણ અને પૂર્વ ભારતના રાજ્યોમાં વધારે પ્રચલિત છે.
હા, આપણે મોટી નદીઓ પર મોટા મોટા બંધ, જેમ કે ગુજરાતમાં સરદાર સરોવર બંધ, એવા બંધાયેલા જોઈએ છીએ. આટલા મોટા બંધ શા માટે બનાવવામાં આવે છે અને આ બહુહેતુક યોજનાઓ શું છે?
જુઓ, ભારતનું ભૂપૃષ્ઠ ઘણું વૈવિધ્યસભર છે અને આપણી પાસે નદીઓનું એક વિશાળ નેટવર્ક છે. ઘણી નદીઓ એવી છે જેનું મોટા ભાગનું પાણી ખાસ કરીને ચોમાસામાં વહીને સીધું સમુદ્રમાં જતું રહે છે.
હા, એ તો છે.
તો આ વહી જતા પાણીનો સંગ્રહ કરીને તેનો એક કરતાં વધારે હેતુઓ માટે ઉપયોગ કરવા માટે નદીઓ પર બંધ બાંધીને મોટા જળાશયો બનાવવામાં આવે છે. આ યોજનાઓને જ બહુહેતુક યોજનાઓ કહેવાય છે.
એટલે એક કરતાં વધુ હેતુ.
હા, આ યોજનાઓ જે તે નદી ખીણ સાથે જોડાયેલી ઘણી બધી સમસ્યાઓનો એક સાથે ઉકેલ લાવવાનો પ્રયાસ કરે છે. જેમ કે પૂર આવે તો એનું નિયંત્રણ કરવું, જમીનનું ધોવાણ થતું અટકાવવું અને સાથે સાથે વિકાસના બીજા કાર્યો પણ કરવા.
કયા કયા હેતુઓ સિદ્ધ થાય છે આ બહુહેતુક યોજનાઓથી? એમની કોઈ યાદી ખરી?
હા, બિલકુલ. ઘણા બધા હેતુઓ છે. ચાલો એની આખી યાદી જોઈ લઈએ. એક, પૂરનું નિયંત્રણ કરવું. બે, જમીનનું ધોવાણ થતું અટકાવવું.
હમ
ત્રણ, ખેતી માટે સિંચાઈનું પાણી પૂરું પાડવું. ચાર, પીવાનું પાણી પૂરું પાડવું. પાંચ, ઉદ્યોગો અને વસાહતો એટલે કે આપણા ઘરો માટે પાણી આપવું. છ, પાણીમાંથી વીજળી ઉત્પન્ન કરવી, જેને જળ વિદ્યુત કહીએ છીએ.
હા.
સાત, નદીઓમાં હોડીઓ કે નાના જહાજો દ્વારા આંતરિક જળ પરિવહનની સગવડ ઊભી કરવી. આઠ, મનોરંજન માટેના સ્થળો જેમ કે બોટિંગ વગેરે વિકસાવવા. નવ, વન્યજીવોનું સંરક્ષણ કરવું અને દસ, મત્સ્યપાલનનો વિકાસ કરવો.
ઓહો, એટલે એક યોજનાથી આટલા બધા ફાયદા. તો ભારતમાં આવી મુખ્ય યોજનાઓ કઈ કઈ છે અને એ કઈ નદી પર છે, કયા રાજ્યોને લાભ મળે છે એ પણ જણાવશો.
ચોક્કસ. આ યાદી થોડી લાંબી છે, પણ જાણવી જરૂરી છે. હું મુખ્ય યોજનાઓ, તે કઈ નદી પર છે અને કયા રાજ્યોને લાભ મળે છે એ જણાવું છું. ધ્યાનથી સાંભળજો. પહેલી, ભાખરા નાંગલ યોજના. આ સતલુજ નદી પર છે અને લાભ મેળવતા રાજ્યો છે પંજાબ, હરિયાણા અને રાજસ્થાન.
હમ
બીજી, કોસી યોજના. આ કોસી નદી પર છે. લાભ મેળવતું રાજ્ય છે બિહાર. આ કોસી નદી બિહારમાં બહુ પૂર લાવતી હતી, એટલે એને બિહારનો શોક પણ કહેતા.
અચ્છા.
ત્રીજી, દામોદર ખીણ યોજના. દામોદર નદી પર. લાભ મેળવતા રાજ્યો છે ઝારખંડ અને પશ્ચિમ બંગાળ. આ ભારતની પહેલી બહુહેતુક યોજનાઓમાંની એક ગણાય છે. ચોથી, હીરાકુડ યોજના. મહાનદી પર. લાભ મેળવતું રાજ્ય છે ઓડિશા. આ બંધ દુનિયાના સૌથી લાંબા બંધોમાંનો એક છે.
વાહ.
પાંચમી, ચંબલ ખીણ યોજના, ચંબલ નદી પર. લાભ મેળવતા રાજ્યો મધ્યપ્રદેશ અને રાજસ્થાન. છઠ્ઠી, નાગાર્જુન સાગર યોજના, કૃષ્ણા નદી પર. લાભ મેળવતા રાજ્યો આંધ્રપ્રદેશ અને તેલંગાણા. સાતમી, કૃષ્ણરાજ સાગર યોજના, કાવેરી નદી પર. લાભ મેળવતા રાજ્યો કર્ણાટક અને તમિલનાડુ.
હમ
આઠમી, તુંગભદ્રા યોજના, તુંગભદ્રા નદી પર. લાભ મેળવતા રાજ્યો છે કર્ણાટક અને આંધ્રપ્રદેશ. નવમી, નર્મદા ખીણ યોજના, જેમાં મુખ્ય છે સરદાર સરોવર. આ નર્મદા નદી પર છે. લાભ મેળવતા રાજ્યો છે મધ્યપ્રદેશ, ગુજરાત, રાજસ્થાન અને મહારાષ્ટ્ર. આ ભારતની સૌથી મોટી યોજનાઓમાંની એક છે.
હા, ગુજરાત માટે તો આ જીવાદોરી સમાન છે.
બિલકુલ. પછી ગુજરાતની બીજી યોજનાઓ જોઈએ તો દસમી, કડાણા અને વણાકબોરી યોજના. આ મહીસાગર નદી પર છે, લાભ ગુજરાતને મળે છે. અગિયારમી, ઉકાઈ અને કાકરાપાર યોજના. આ તાપી નદી પર છે, લાભ ગુજરાતને મળે છે. અને બારમી, ધરોઈ યોજના. આ સાબરમતી નદી પર છે, આનો લાભ પણ ગુજરાતને મળે છે.
ખૂબ સરસ. આ યાદી પરથી ખ્યાલ આવે છે કે દેશના લગભગ દરેક ખૂણામાં આવી મોટી યોજનાઓ કામ કરી રહી છે. હવે ફરી પાછા સિંચાઈ પર આવીએ. શું દેશના બધા રાજ્યોમાં ખેતી માટે સરખું પાણી પહોંચે છે? સિંચાઈનું વિતરણ કેવું છે?
ના, બિલકુલ સરખું નથી. સિંચાઈ ક્ષેત્રના વિતરણમાં ખૂબ જ મોટી અસમાનતા જોવા મળે છે. કેટલાક વિસ્તારો એવા છે જ્યાં ખૂબ સઘન સિંચાઈ થાય છે.
દાખલા તરીકે?
દાખલા તરીકે આંધ્રપ્રદેશના જે દરિયાકાંઠાના જિલ્લાઓ છે, ગોદાવરી અને કૃષ્ણા નદીના મુખ ત્રિકોણ પ્રદેશો, ઓડિશાનો મહાનદીનો ડેલ્ટા, તમિલનાડુનો કાવેરી ડેલ્ટા અને ઉત્તર પશ્ચિમ ભારતમાં પંજાબ, હરિયાણા અને પશ્ચિમી ઉત્તર પ્રદેશ, આ બધા વિસ્તારોમાં સિંચાઈની સગવડ ઘણી સારી છે.
અને આઝાદી પછી સિંચાઈ ક્ષેત્રે કેટલી પ્રગતિ થઈ છે?
પ્રગતિ તો નોંધપાત્ર થઈ છે. સ્વતંત્રતા મળી ત્યારે જેટલા વિસ્તારમાં સિંચાઈ થતી હતી, એના કરતાં આજે લગભગ ચાર ગણા વધારે વિસ્તારમાં સિંચાઈ થાય છે.
ચાર ગણા?
હા, દેશમાં જેટલી જમીન પર વાવેતર થાય છે, જેને સ્પષ્ટ વાવેતર ક્ષેત્ર કહેવાય, તેના લગભગ આડત્રીસ ટકા ભાગમાં હવે સિંચાઈની સગવડ ઉપલબ્ધ છે.
પણ તમે હમણાં કહ્યું કે વિતરણ અસમાન છે, એનું કોઈ ચોક્કસ ઉદાહરણ આપી શકો?
હા, ચોક્કસ. આંકડા જોઈએ ને તો આ અસમાનતા એકદમ સ્પષ્ટ દેખાય છે. દાખલા તરીકે એક તરફ મિઝોરમ રાજ્ય છે, જ્યાં ફક્ત સાત પોઈન્ટ ત્રણ ટકા વાવેતર વિસ્તારમાં સિંચાઈ થાય છે.
માત્ર સાત પોઈન્ટ ત્રણ ટકા?
હા, અને બીજી તરફ પંજાબ છે, જ્યાં આ આંકડો નેવું પોઈન્ટ આઠ ટકા જેટલો ઊંચો છે. મતલબ કે પંજાબમાં લગભગ બધી જ ખેતી સિંચાઈ આધારિત છે.
હમ પંજાબ, હરિયાણા, ઉત્તર પ્રદેશ, બિહાર, જમ્મુ અને કાશ્મીર, તમિલનાડુ અને મણિપુર, આ એવા રાજ્યો છે જ્યાં ચાલીસ ટકાથી વધુ વાવેતર વિસ્તાર સિંચાઈ હેઠળ આવે છે.
ઓકે.
જો આટલી બધી બહુહેતુક યોજનાઓ છે, સિંચાઈનો વિસ્તાર પણ ચાર ગણો વધ્યો છે, તો પછી આપણે આ જળ સંકટ એટલે કે પાણીની તંગી વિશે વારંવાર કેમ સાંભળીએ છીએ? આ મુદ્દો મને થોડો ગંભીર લાગે છે.
હા, અને એ ગંભીર છે જ. આ એક વાસ્તવિક સમસ્યા છે જેના કારણો થોડા જટિલ છે. જુઓ, એક તરફ આપણી વસ્તી સતત વધી રહી છે.
હા.
એટલે અનાજની માંગ પણ વધે. વધુ અનાજ ઉગાડવા વધુ પાણી જોઈએ. બીજું, હવે ખેડૂતો રોકડિયા પાકો વધુ વાવે છે, જેમ કે કપાસ, શેરડી, તમાકુ. આ પાકોમાં પાણીનો વપરાશ ઘણો વધારે હોય છે.
બરાબર.
ત્રીજું, શહેરીકરણ. શહેરો ખૂબ ઝડપથી વધી રહ્યા છે અને શહેરોમાં પાણીનો વપરાશ ગામડા કરતાં ઘણો વધુ હોય છે. અને ચોથું, આપણી જીવનશૈલી પણ બદલાઈ છે. પાણીનો માથાદીઠ વપરાશ વધ્યો છે. આ બધા પરિબળો ભેગા મળીને પાણીની અછત ઊભી કરી રહ્યા છે.
આ ઉપરાંત પાણી પુરવઠાની સ્થિતિ અને તેનું સ્થાનિક વિતરણ પણ બહુ અસમાન છે. કોઈક જગ્યાએ પૂર આવે છે તો એ જ સમયે બીજી જગ્યાએ દુકાળ જેવી સ્થિતિ હોય છે. આ અસમાનતા લોકોની આજીવિકા અને દેશના આર્થિક વિકાસ માટે મોટો પડકાર બની રહી છે.
દેશના કયા વિસ્તારો આ જળ સંકટથી સૌથી વધુ પ્રભાવિત છે?
અત્યારે જોઈએ તો પશ્ચિમ રાજસ્થાનના જે સૂકા પ્રદેશો છે અને દક્ષિણ ભારતના દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશના અંદરના ભાગો, ત્યાં જળ સંકટની સમસ્યા સૌથી ગંભીર છે.
અને પાણીની ગુણવત્તાનું શું?
એ પણ એક મોટો પ્રશ્ન છે. પાણીની ગુણવત્તા પણ ઘટી રહી છે. ઘણા ગામો અને શહેરોમાં લોકોને શુદ્ધ પીવાનું પાણી નથી મળતું. પ્રદૂષિત પાણીને કારણે ઝાડા ઉલટી જેવા જળજન્ય રોગો ફેલાય છે, જે ચિંતાનો વિષય છે.
તો પીવાના શુદ્ધ પાણીની સ્થિતિ શું છે? શું બધાને સરળતાથી મળે છે?
પીવાનું શુદ્ધ પાણી તો આપણી મૂળભૂત જરૂરિયાત છે, પણ દુઃખની વાત એ છે કે એની ઉપલબ્ધતા અને શુદ્ધતા બંને બાબતે સમસ્યાઓ છે. ઘણા પ્રયાસો થઈ રહ્યા છે, પણ હજુય પાણીની માંગ અને પુરવઠા વચ્ચે મોટો તફાવત છે.
હમ.
આજે પણ ભારતના લગભગ આઠ ટકા શહેરોમાં પીવાના પાણીની તીવ્ર અછત વર્તાય છે અને દેશના લગભગ પચાસ ટકા ગામડાઓમાં, અડધો અર્ધ ગામડાઓમાં હજુ પણ નળ દ્વારા સ્વચ્છ પીવાનું પાણી પહોંચાડવાનું કામ બાકી છે.
આટલી બધી સિંચાઈની વાત કરી, પણ શું હજી પણ આપણી ખેતી મોટા ભાગે વરસાદ પર જ નિર્ભર છે?
હા, એ હકીકત છે. ભલે સિંચાઈની સગવડો વધી હોય, પણ આજે પણ ભારતનું લગભગ બે તૃતીયાંશ એટલે કે છાસઠ ટકા જેટલો ખેતી વિસ્તાર વરસાદ પર જ આધારિત છે.
બે તૃતીયાંશ?
હા, એટલે જો વરસાદ અનિયમિત થાય, ઓછો પડે કે મોડો પડે, તો એની સીધી અસર આપણા ખેત ઉત્પાદન પર પડે છે.
અને પેલું ભૂમિગત જળ, જે કૂવા ટ્યુબવેલથી મળે છે, એની સ્થિતિ કેવી છે? ત્યાં તો પાણી મળી રહે છે ને?
મળે છે, પણ ત્યાં પણ ગંભીર સમસ્યાઓ ઊભી થઈ રહી છે. કૂવા અને ખાસ કરીને ટ્યુબવેલ દ્વારા એટલું બધું પાણી ખેંચવામાં આવી રહ્યું છે, અમુક વિસ્તારોમાં તો બેફામ રીતે, કે ભૂગર્ભ જળસ્તર એટલે કે જમીનમાં પાણીનું લેવલ ખૂબ નીચે જતું રહ્યું છે.
આનો સીધો અર્થ એ થયો કે આપણે ભવિષ્ય માટે જે પાણી જમીનમાં સંગ્રહેલું છે એને પણ ખૂબ ઝડપથી વાપરી રહ્યા છીએ. ઘણા રાજ્યો માટે આ એક ચિંતાજનક પ્રશ્ન બની ગયો છે. પાણીની ગુણવત્તા પણ ઘટી રહી છે અને અછત પણ વધી રહી છે.
અને પાણીની અછત અને ગુણવત્તા ઘટવા પાછળ પેલું પ્રદૂષણ, એનો કેટલો હાથ છે?
પ્રદૂષણનો પણ ઘણો મોટો હાથ છે. જુઓ, ખેતીમાં જે રાસાયણિક ખાતરો અને જંતુનાશક દવાઓ વપરાય છે એ વરસાદમાં પાણી સાથે ભળીને જમીનમાં ઉતરે છે અને ભૂગર્ભ જળને પ્રદૂષિત કરે છે.
હમ.
ઉદ્યોગોમાં પણ પાણીનો ખૂબ ઉપયોગ થાય છે અને ઘણીવાર એ ફેક્ટરીઓ પોતાનું કેમિકલવાળું ગંદુ પાણી શુદ્ધ કર્યા વગર જ સીધું નદી નાળામાં છોડી દે છે.
આ તો ખોટું કહેવાય.
બિલકુલ. અને આપણા ઘરોમાંથી નીકળતું ગટરનું પાણી પણ જળ પ્રદૂષણનો એક મોટો સ્ત્રોત છે.
આટલી બધી સમસ્યાઓ છે, જળ સંકટ છે, પ્રદૂષણ છે, તો આ બધાનો સામનો કરવા, પાણી બચાવવા અને એનું યોગ્ય વ્યવસ્થાપન કરવા શું કરવું જોઈએ?
સૌથી પહેલી અને મહત્વની વાત એ સમજવાની છે કે પાણી મર્યાદિત છે, એનું વિતરણ અસમાન છે અને એ પ્રદૂષિત પણ થઈ રહ્યું છે. એટલે એનો ખૂબ જ સમજદારીપૂર્વક, વિવેકપૂર્ણ ઉપયોગ કરવો અત્યંત જરૂરી છે.
બરાબર.
સાથે સાથે તેને બચાવવા અને તેની જાળવણી માટેના ઉપાયો કરવા પણ એટલા જ જરૂરી છે. આ આખી પ્રક્રિયાને જળ સંરક્ષણ કહેવાય.
સામાન્ય ઉપાયો શું હોઈ શકે?
સામાન્ય ઉપાયોમાં વધુને વધુ જળાશયો બનાવવા, જેમ કે નાના ચેકડેમ, તળાવો ઊંડા કરવા વગેરે. જરૂર પડે ત્યાં એક નદીના બેઝિનમાંથી વધારાનું પાણી બીજી ઓછી પાણીવાળી નદીના બેઝિનમાં લઈ જવું, જેને નદી જોડાણ કહે છે. અને ભૂગર્ભ જળસ્તર જે નીચે ગયું છે એને પાછું ઉપર લાવવાના પ્રયાસો કરવા, આ બધું જરૂરી છે. આપણે પાણીને રાષ્ટ્રીય સંપત્તિ ગણીને તેનું રક્ષણ કરવું પડશે.
મેં એક શબ્દ સાંભળ્યો છે, જળપ્લાવિત ક્ષેત્ર વિકાસ. અંગ્રેજીમાં કદાચ વોટરશેડ ડેવલપમેન્ટ કહે છે. આ શું છે?
હા, બરાબર. જળપ્લાવિત ક્ષેત્ર એટલે એક પ્રાકૃતિક વિસ્તાર. સામાન્ય રીતે કોઈ નાની નદી હોય કે વોકળો હોય, એનો સમગ્ર સ્ત્રાવ વિસ્તાર, એટલે કે કેચમેન્ટ એરિયા. જ્યાં પણ વરસાદ પડે એનું પાણી વહીને આખરે એ નદી કે વોકળામાં જ આવે, એ આખો વિસ્તાર એટલે જળપ્લાવિત ક્ષેત્ર.
ઓકે.
અને જળપ્લાવિત ક્ષેત્ર વિકાસ એટલે આવા એક નાના પ્રાકૃતિક એકમનો સમગ્રતયા અને સંકલિત રીતે વિકાસ કરવો, ઇન્ટિગ્રેટેડ ડેવલપમેન્ટ.
એટલે ફક્ત પાણી પર જ ધ્યાન નહીં?
ના, બિલકુલ નહીં. આ એક હોલિસ્ટિક એપ્રોચ છે એમ કહી શકાય. એમાં ફક્ત પાણીના સંચય પર જ નહીં, પણ એ વિસ્તારની જમીન કેવી છે, ત્યાં કેવી વનસ્પતિ છે અને સૌથી અગત્યનું, ત્યાં જે લોકો વસે છે એમની જરૂરિયાતો શું છે, આ બધું જ ધ્યાનમાં રાખીને વિકાસના કાર્યો કરવામાં આવે છે.
કેવા પ્રકારના કાર્યોનો સમાવેશ થાય છે આમાં?
આ કાર્યક્રમ હેઠળ ઘણા જુદા જુદા કામો થાય છે. ચલો એની પણ યાદી જોઈએ. પહેલું, જમીનનું સંરક્ષણ કરવું અને જમીનમાં ભેજ લાંબો સમય જળવાઈ રહે એવા ઉપાયો કરવા.
બીજું, વરસાદના પાણીનો સંગ્રહ કરવો, એટલે કે જળસંચયન. ત્રીજું, વધુને વધુ વૃક્ષો વાવવા, એટલે કે વૃક્ષારોપણ.
હમ.
ચોથું, જંગલોનો વિકાસ કરવો, એટલે કે વનીકરણ. પાંચમું, ફળો, શાકભાજી જેવા બાગાયતી પાકોને પ્રોત્સાહન આપવું. છઠ્ઠું, પશુઓ માટે ઘાસચારાના મેદાનો, એટલે કે ગૌચરનો વિકાસ કરવો. અને સાતમું, ગામની જે સહિયારી માલિકીની જમીન હોય કે બીજા સંસાધનો હોય એનો પણ વિકાસ કરવો.
આ તો ઘણું વ્યાપક લાગે છે.
હા, છે જ. અને આ બધા કાર્યક્રમો સ્થાનિક જમીનની ક્ષમતા અને લોકોની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને જ ઘડવામાં આવે છે. અને સૌથી મહત્વની વાત એ છે કે આમાં સ્થાનિક લોકોની ભાગીદારી અનિવાર્ય છે. લોકો જોડાય નહીં તો સફળતા ન મળે. કેન્દ્ર અને રાજ્ય સરકારો આ માટે ઘણી યોજનાઓ પણ ચલાવી રહી છે.
આ તો થયું જળપ્લાવિત ક્ષેત્ર વિકાસ. પણ પેલું જે વરસાદ પડે છે એના પાણીને સીધું જ બચાવવાની કોઈ રીત, જેને વૃષ્ટિજળ સંચયન કહે છે, રેન વોટર હાર્વેસ્ટિંગ.
હા, બિલકુલ. વૃષ્ટિજળ સંચયન એટલે બીજું કંઈ નહીં પણ વરસાદ જ્યારે પડે ત્યારે એના પાણીને આમ તેમ વહી જતું અટકાવીને એને એકઠું કરવું, એનો સંગ્રહ કરવો.
કેવી રીતે કરી શકાય આ?
એના માટે ઘણી રીતો છે, જેમ કે કૂવા બનાવવા, નાના નાના બંધારા બાંધવા, ખેતરોમાં જ નાની તલાવડીઓ બનાવવી જેને ખેત તલાવડી કહે છે. આપણા ઘરના ધાબા પર જે વરસાદી પાણી પડે એને પણ પાઇપ દ્વારા નીચે ઉતારીને જમીનમાં ઉતારી શકાય અથવા કોઈ ટાંકામાં એકઠું કરી શકાય.
અને આનાથી ફાયદો શું થાય?
મુખ્ય ફાયદા બે છે. એક તો વરસાદના પાણીનો સંગ્રહ થાય છે, જેનો પછીથી ઉપયોગ કરી શકાય, અને બીજું અને બહુ મહત્વનું કે આ પાણી જ્યારે જમીનમાં ઉતરે છે ત્યારે ભૂગર્ભ જળસ્તર ઊંચું આવે છે.
અચ્છા.
આનાથી શું થાય કે ઘર વપરાશ માટે અને ખેતી માટે પાણીની જે જરૂરિયાત છે એ પૂરી કરવામાં મદદ મળે છે, ખાસ કરીને ઉનાળામાં કે જ્યારે વરસાદ ન હોય એવા સૂકા સમયગાળામાં.
તો આ વૃષ્ટિ જળ સંચયના મુખ્ય ઉદ્દેશો કયા ગણી શકાય?
એના ઘણા ઉદ્દેશો છે અને બધા મહત્વના છે. ચલો એની પણ યાદી જોઈ લઈએ. એક, ભૂગર્ભ જળને એકઠું કરવાની જમીનની ક્ષમતા વધારવી અને જે જળસ્તર નીચે ગયા છે એને ઊંચા લાવવા. બે, પાણીનું પ્રદૂષણ ઘટાડવું, કારણ કે વરસાદનું પાણી સામાન્ય રીતે ચોખ્ખું હોય છે.
હા.
ત્રણ, ભૂગર્ભ જળની ગુણવત્તામાં સુધારો કરવો. ચાર, શહેરોમાં રસ્તાઓ પર પાણી ભરાઈ જવાની જે સમસ્યા થાય છે એ ઘટાડવી. પાંચ, જમીનની સપાટી પરથી વહી જતા પાણીનો જથ્થો ઓછો કરવો. આનાથી પૂરની અસર પણ ઘટે અને જમીનનું ધોવાણ પણ અટકે.
બરાબર.
છ, ઉનાળામાં અને લાંબા સૂખા સમયગાળા દરમિયાન ઘર વપરાશ માટે પાણીની જરૂરિયાત પૂરી કરવી. સાત. પાણીની જે માંગ સતત વધી રહી છે તેને પહોંચી વળવામાં મદદ કરવી.
આઠ.
અને ખાસ કરીને મોટા શહેરોમાં જે બહુમાળી મકાનો હોય ત્યાં વરસાદી પાણીના સંગ્રહ માટે ભૂગર્ભ ટાંકા બનાવવા અથવા પાણીને સીધું જ જમીનમાં ઉતારવાની વ્યવસ્થા કરવી.
આ બધી વાતો સાંભળવામાં તો ખૂબ સારી લાગે છે, પણ શું ખરેખર વૃષ્ટિજળ સંચયનથી જમીન પર કોઈ ફરક પડે છે? કોઈ એવું નક્કર ઉદાહરણ છે આપણી પાસે જ્યાં આ સફળ થયું હોય?
ચોક્કસ છે, અને એ પણ આપણા ગુજરાતમાં જ છે. અરવલ્લી જિલ્લાનું બેડેજ ગામ. આ ગામ આનું એક ઉત્તમ ઉદાહરણ છે.
બેડેજ ગામ.
હા, બેડેજ. આ ગામ એક સમયે ઘણું પછાત ગણાતું હતું અને ત્યાં પાણીની ખૂબ જ તકલીફ હતી, પીવાના પાણીની પણ અને ખેતી માટે પણ.
તો પછી ત્યાં શું થયું?
ત્યાંના જે ગ્રામજનો હતા એમણે અને કેટલીક સામાજિક સંસ્થાઓએ ભેગા મળીને આ પાણીનું મહત્વ સમજ્યું. એમણે નક્કી કર્યો, એક સંકલ્પ કર્યો, ગામનું પાણી ગામમાં અને સીમનું પાણી સીમમાં.
વાહ, સરસ સંકલ્પ.
અને પછી એમણે ફક્ત સંકલ્પ કરીને બેસી ન રહ્યા, પણ ખૂબ મહેનત કરી. અને પરિણામ શું આવ્યું ખબર છે? એમણે લગભગ બે પોઈન્ટ પચીસ કરોડ લીટર વરસાદી પાણીને વહી જતું અટકાવીને તેનો સંગ્રહ કર્યો.
અઢી કરોડ લીટર? પણ કેવી રીતે કર્યું આ બધું? શું શું કર્યું એમણે?
એમણે ઘણા બધા કામો કર્યા. જુઓ, ગામનું એક જૂનું તળાવ હતું, લગભગ સાત વીઘાનું. એને વીસ બાવીસ ફૂટ જેટલું ઊંડું કર્યું. દસ નાના ચેકડેમ બનાવ્યા, અગિયાર ખેત તલાવડીઓ બનાવી.
હમ.
લગભગ પચીસ હેક્ટર જમીનમાં ટપક સિંચાઈ પદ્ધતિ, એટલે કે ડ્રીપ ઇરિગેશન અપનાવી. દસ હેક્ટર જમીનમાં ખેતર સુધી પાણી લઈ જવા માટે પાઇપલાઇન નાખી. જમીનને ઊંડી ખેડી જેથી પાણી જમીનમાં વધુ ઉતરે અને ખેતરના શેઢા પર પાળા બાંધ્યા જેથી પાણી રોકાઈ રહે, વહી ન જાય.
ઓહો, ઘણું કામ કર્યું લાગે છે.
હા, ખૂબ જ. અને આ બધાના પરિણામે લગભગ બે લાખ ઘનમીટર જેટલા વરસાદી પાણીનો સંગ્રહ કરવો શક્ય બન્યો.
અને આટલી બધી મહેનતનું પરિણામ શું આવ્યું? ગામમાં કોઈ ફેરફાર દેખાયો?
પરિણામ તો અદ્ભુત આવ્યું. જે જમીન પહેલાં પથરાળ અને સૂકી ભઠ્ઠ લાગતી હતી તે હરિયાળી બની ગઈ. ગામની એકસો ચોપન વીઘા જમીનને સિંચાઈ માટે પાણી મળવા લાગ્યું.
સરસ.
ફક્ત એક જ વર્ષમાં ગામમાં પશુઓ દ્વારા જે દૂધનું ઉત્પાદન થતું હતું એમાં સાડા બાર ટકાનો વધારો થયો. ગામના જે કૂવા હતા એમાં પાણીનું સ્તર વીસથી ત્રીસ ટકા જેટલું ઊંચું આવ્યું.
અરે વાહ!
ખેત પેદાશોનું ઉત્પાદન વધ્યું અને લોકો ઉનાળામાં પણ પાક લેતા થયા. બેડજ ગામે ખરેખર સાબિત કરી દીધું કે જો સંકલ્પ હોય અને સહિયારા પ્રયાસો કરવામાં આવે તો ગમે તેવા જળ સંકટનો સામનો કરી શકાય છે.
આ તો ખરેખર ખૂબ જ પ્રેરણાદાયક વાત છે. બેડેજ ગામના અનુભવ પરથી એવું લાગે છે કે પાણીનું યોગ્ય વ્યવસ્થાપન શક્ય છે. તો આપણે આપણા રોજિંદા જીવનમાં અને એક સમાજ તરીકે પાણી બચાવવા અને તેનું યોગ્ય વ્યવસ્થાપન કરવા માટે કયા મુદ્દાઓ ખાસ ધ્યાનમાં રાખી શકીએ?
હા, પાણીના વ્યવસ્થાપન માટે કેટલાક ચોક્કસ મુદ્દાઓ છે જે આપણે સૌએ ધ્યાનમાં રાખવા જેવા છે. એની પણ એક યાદી છે જે હું જણાવું છું. એક, પહેલું અને સૌથી અગત્યનું, ઘર વપરાશમાં પાણીનો કરકસરપૂર્વક ઉપયોગ કરવો. જેમ કે બાગ બગીચામાં પાણી પાવામાં, વાહનો ધોવામાં, શૌચાલયોમાં ફ્લશ કરવામાં, વોશ બેસિનમાં હાથ ધોતી વખતે બધે જ ધ્યાન રાખવું.
બરાબર, નાના નાના ફેરફારથી શરૂઆત.
હા. બીજું, પાણી બચાવવા માટે લોકજાગૃતિ કેળવવી, લોકોને સમજાવવા અને જળ સંરક્ષણની જે પ્રવૃત્તિઓ થાય એમાં લોકોની ભાગીદારી વધારવી. ત્રીજું, એકવાર વપરાયેલું પાણી હોય, જેમ કે શાકભાજી ધોયેલું પાણી, એને જો શક્ય હોય તો ફરીથી ઉપયોગમાં લેવું, જેમ કે બગીચામાં છોડને પાવા માટે. રીયુઝિંગ વોટર.
હમ પુનઃ ઉપયોગ.
ચોથું, આપણા જે જળાશયો છે, નદી, તળાવ, કૂવા, એને પ્રદૂષણથી બચાવવા. એમાં કચરો નાખવો નહીં, ગંદુ પાણી ન છોડવું. પાંચ પાંચમું, જળ સ્ત્રાવના બધા એકમો, એટલે કે જ્યાંથી પાણી મળે છે અથવા સંગ્રહ થાય છે, જેમ કે કૂવા, ટ્યુબવેલ, ખેત તલાવડી વગેરેનો ઉપયોગ વધારવો અને એમને સારી સ્થિતિમાં જાળવી રાખવા.
હા.
છ છઠ્ઠું, ભૂગર્ભ જળનો જે રીતે બેફામ ઉપયોગ થઈ રહ્યો છે, ખાસ કરીને અમુક વિસ્તારોમાં ટ્યુબવેલ દ્વારા, એવા એકમો પર દેખરેખ રાખવી અને જરૂર પડે નિયંત્રણ કરવું. સાત અને સાતમું, જે સ્થળોએ પાણીનો સંગ્રહ થાય છે, જેમ કે તળાવ, ચેકડેમ, એની યોગ્ય જાળવણી કરવી અને તૂટતા ફૂટતા અટકાવવા અને જો પાણીની પાઇપલાઇનમાં ક્યાંય ભંગાણ પડે કે લીકેજ હોય તો એનું તાત્કાલિક સમારકામ કરાવવું.
હમ આ બધા મુદ્દા બહુ અગત્યના છે.
અને એક વાત એ પણ યાદ રાખવી જરૂરી છે કે દરેક વિસ્તારની પરિસ્થિતિ અલગ અલગ હોય છે, એટલે બધે એકસરખા ઉપાયો કદાચ લાગુ ન પણ પડે. કોઈપણ વિસ્તારમાં જળ સંસાધનોનો વિકાસ કરવો હોય કે વ્યવસ્થાપન કરવું હોય તો ત્યાંના સ્થાનિક લોકોનો સહકાર લેવો અને તેમને આખી પ્રક્રિયામાં સામેલ કરવા એ ખૂબ જ મહત્વનું છે. એમના વગર સફળતા મળવી મુશ્કેલ છે.
ખૂબ સરસ. તમે જે મુદ્દા કહ્યા એ ખરેખર વિચારવા જેવા છે. અને એ વાત સાચી કે પાણીનો કરકસરભર્યો ઉપયોગ હવે કોઈ શોખની વાત નથી રહી, પણ એ આપણી અનિવાર્યતા બની ગઈ છે. વરસાદ ઓછો પડે કે વધારે, જળ સંકટનું જોખમ તો આપણા માથે તોળાઈ જ રહ્યું છે. એટલે ખેતર હોય કે ઘરનું પાણીયારું, પાણીનું ટીપે ટીપું સાચવવું જ પડશે. કારણ કે છેવટે તો પેલી જૂની કહેવત સાચી જ છે, જળ એ જ જીવન છે. તો આજની આપણી આ લાંબી પણ રસપ્રદ ચર્ચામાં આપણે ભારતના જળ સંસાધનોના ઘણા મહત્વના પાસાઓને સમજવાનો પ્રયાસ કર્યો.
હમ.
આપણે પાણીના સ્ત્રોત કયા છે એ જોયું, એના વિવિધ ઉપયોગો, ખાસ કરીને સિંચાઈ અને પેલી બહુહેતુક યોજનાઓનું મહત્વ અને એમની લાંબી યાદી પણ જોઈ. પાણીની અછત કેમ સર્જાઈ રહી છે એના કારણો અને અસરો સમજ્યા અને પછી એના ઉકેલ રૂપે જળ સંરક્ષણ, જળ પ્લાવિત ક્ષેત્ર વિકાસ, વૃષ્ટિજળ સંચયન અને એમાં પણ બેડજ ગામનું ઉત્તમ ઉદાહરણ જોયું અને પાણીના યોગ્ય વ્યવસ્થાપન માટેના જરૂરી મુદ્દાઓ પર પણ વિગતે વાત કરી.
હા, અને આ બધી ચર્ચાનો સાર એક જ છે કે પાણી બચાવવું અને તેનું સંરક્ષણ કરવું એ ફક્ત સરકારની જવાબદારી નથી, પણ આપણા દરેક નાગરિકની જવાબદારી છે.
બિલકુલ.
જો આપણે સૌ આપણા રોજિંદા જીવનમાં થોડો થોડો બદલાવ લાવીએ, પાણીનો બગાડ અટકાવીએ, તો એની લાંબા ગાળે ખૂબ મોટી અને સકારાત્મક અસર થઈ શકે છે.
સાચી વાત કહી. અને આજના અંતે અમારા શ્રોતાઓ માટે એક વિચાર મૂકતા જઈએ છીએ. આપણે જે જળ સંરક્ષણની જુદી જુદી પદ્ધતિઓની વાત કરી અને ખાસ કરીને બેજગામની જે સફળતાની વાત કરી, તેમાંથી કઈ બાબતો આપણે આપણા પોતાના ગામ, શહેર કે મહોલ્લામાં અપનાવી શકીએ? અને બીજો પ્રશ્ન એ કે શું ભવિષ્યમાં ટેકનોલોજી પાણીની આ વિકટ સમસ્યાનો કોઈ વધુ સારો, કદાચ કોઈ ક્રાંતિકારી ઉકેલ લાવી શકશે? આ પ્રશ્નો પર વિચાર ચોક્કસ કરવા જેવો છે. આ સાથે આજની વાત અહીં પૂરી કરીએ છીએ. અમારી સાથે જોડાવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.